સનાતન ધર્મ જે છે એ સંપૂર્ણ વિજ્ઞાનમય ધર્મ છે, સંપૂર્ણ વિજ્ઞાનમય ધર્મ. અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠતમ જો કોઈ વિજ્ઞાન સમજાવવામાં આવ્યું હોય ને તો શિવ મહાપુરાણમાં છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આધ્યાત્મિક જો જ્ઞાન આપવામાં આવ્યું હોય અને આધ્યાત્મિક વિજ્ઞાન જો આપવામાં આવ્યું હોય તો શિવ મહાપુરાણમાં છે. પંચતત્વના ગુણ કયા છે? જેમ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, પંચતત્વના પંચ જે ગુણો છે. પણ આકાશ તત્વથી લઈએ તો આકાશ તત્વનો એક જ ગુણ છે. વાયુ તત્વમાં બે ગુણ છે. તેજ તત્વમાં ત્રણ ગુણ છે, જળ તત્વમાં ચાર ગુણ છે અને પૃથ્વી તત્વમાં પાંચે પાંચ ગુણ રહેલા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ પાંચે પાંચ જો રહેલા એક સાથે હોય તો એ પૃથ્વી તત્વમાં છે. આકાશ તત્વનો એક જ ગુણ કયો છે? એનો ગુણ કયો છે? તો શબ્દ. વાયુ તત્વમાં બે ગુણ છે, શબ્દ અને સ્પર્શ. અગ્નિ તત્વમાં શબ્દ, સ્પર્શ અને રૂપ રહેલું છે. જળ તત્વમાં શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ. જ્યારે પૃથ્વી તત્વમાં પાંચે પાંચ છે. એટલે પૃથ્વી તત્વ એ સાક્ષાત mahadev છે, જેમાં બધાએ તત્વો એક સાથે સમાયેલા છે. સર્વ પરિપૂર્ણ જો કોઈ તત્વ હોય તો એ mahadev છે. એટલે પૃથ્વીનું સ્વરૂપ જે છે, પૃથ્વીનો તમે જુઓ, હવે તો વિજ્ઞાને માનતો હતો, આપણા તો બાપ દાદાઓ પહેલા કે ગયા ભૂગોળ ગોળ જ છે. શિવલિંગનો આકાર કેવો હોય છે? હા, આ પૃથ્વીનો ગોળ એક શિવ સ્વરૂપ જ છે પ્રભુ. શૂન્ય સ્વરૂપ જ્યાં પણ દેખાય આપણને સમજવાનો, એ સાક્ષાત mahadev છે, શિવ છે. અને સનાતન ધર્મમાં એટલા માટે વિજ્ઞાન છે. સનાતન ધર્મ જેવો બીજો કોઈ ધર્મ નથી. ઉપાસના તમને જ્યાં જ્યાં પણ આપવામાં આવી છે કે તમે આની ઉપાસના કરો, અહીંયા આ ચડાવો, અહીંયા આ ચડાવો, અહીંયા આ ચડાવો, મહાદેવની ઉપર આ વસ્તુ ચડાવો, આ પદાર્થ ચડાવો, એની પાછળનું બધું વિજ્ઞાન છે. તમને દૂધ ચડાવવાનું કહ્યું, શ્રાવણ મહિનો આવે એટલે દૂધ ચડાવો, કે mahadev ઉપર તમે દૂધ ચડાવો. પધારો પધારો. તો એની પાછળ પણ વિજ્ઞાન છે. શું કામ શ્રાવણ મહિનામાં જ?
સજ્જનો, એ કાળ એ સમય જ્યારે શ્રાવણ મહિનાનો આવે ત્યારે આ જીવમાં, માણસના શરીરમાં પિત્ત પ્રકૃતિનો વધારો થાય છે. પધારો રમેશભાઈ. સતવારા સમાજના મારા પ્રમુખ રમેશભાઈ પણ અહીંયા પધાર્યા. આજે તો પ્રમુખો બહુ છે તેજા બાપા. આ બધા સમાજના સમજી લેજો, જે પ્રતિનિધિત્વ કરતા હોય ને, સમાજનું જે પ્રતિનિધિત્વ કરે છે એમાં શિવાંશ હોય સાહેબ, એક ધ્યાનથી રાખજો, કારણ કે આખી સૃષ્ટિનું પ્રતિનિધિત્વ મારો mahadev કરતો હોય અને આમને કાંઈક પ્રતિનિધિત્વ આપ્યું છે તો એમાં કાંઈક અંશ છે એટલે પ્રતિનિધિત્વ સમાજે આપ્યું છે. એમને એમ સમાજનું સન્માન નથી મળતું, એમને એમ પદ પ્રતિષ્ઠા નથી મળતી. ધ્યાનથી સાંભળજો, દૂધની ખરાબી નથી હો. કદાચ ક્યાંય આપણે સાંભળ્યું હોય ને કે શ્રાવણ મહિનામાં ગાય ચરવા જાય ને પછી જીવડા ખાય ને એ પછી પેટમાં એનું દૂધનું ઝેર બને ને, એ પાછું માનવાનું નહીં. એવું કોઈ શાસ્ત્રમાં નથી, કોઈ આયુર્વેદ શાસ્ત્રમાં નથી. એટલે આવું ખોટું કોઈ દી મગજમાં લેવું નહીં. ગાયનું દૂધ સદાકાળ અમૃત છે, એ ધ્યાનથી સાંભળજો. જે દૂધ મારો કનૈયો પીતો હોય એ દૂધ ઝેર બને કોઈ દી? અને એક ગૌ માતા એવું તત્વ છે કે કદાચ એના શરીરમાં ઝેર જાય ને તો એ ઝેરને શમન કરી લે, એનામાં એવી તાકાત છે. એના દૂધમાં કોઈ દી કોઈ વસ્તુ આવે જ નહીં, અમૃત સિવાય ના આવે સાહેબ. એટલે ક્યાંય આપણે સાંભળ્યું હોય કે ગાય શ્રાવણ મહિનામાં ચરવા જાય ને પછી જીવડા ખાઈને એના જીવડાના કારણે એનું ઝેરી દૂધ બની જાય એટલે શ્રાવણ મહિનામાં ના પાડી છે, આવું છે જ નહીં. અને દૂધ આપણે પીએ તો એ આપણને નુકસાન કરતા શ્રાવણ મહિનામાં છે, પિત્તનો વધારો કરે છે, જેના કારણે શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. એટલે શ્રાવણ મહિનાનું જે દૂધ છે એ આપણે સૌથી પ્રિય આપણામાં કોણ છે? તો આપણને સૌથી વધારેમાં વધારે વાલો હોય એને આપણે આપણી પ્રિય વસ્તુ અર્પણ આપણે કરીએ. તો દૂધ તો કેને વાલો ન હોય, જન્મથી કરી અને બાળક દૂધ માનો જ પીવે છે. તો ગૌ માતાનું દૂધ આપણે કોને અર્પણ કરવાનું? તો આપણને સૌથી મારો mahadev વાલો છે એટલે મહાદેવને પીવડાવવાનું, આપણે mahadev ઉપર ચડાવવાનું. એની પાછળ પણ જ્ઞાન છે પાછું, એમને એમ નથી ચડાવવાનું, કારણ કે પરમાણુ રિએક્ટર છે શિવલિંગ. જે પરમાણુ રિએક્ટર છે, તમે એના ઉપર દૂધ જેટલું ચડાવો એટલે એમાં ઉર્વરા શક્તિ પ્રગટ થાય છે. જે ઉર્વરા શક્તિ આપણી આજુબાજુના જેટલા પણ રોગિષ્ટ વિષાણુઓ છે ને, એ રોગિષ્ટ વિષાણુઓનો નાશ કરે છે. તમે શિવલિંગ ઉપર દૂધ ચડાવો છો તો એનાથી એની ચારે બાજુ જે દૂધ ફેલાય છે એમાંથી એક ઉર્વરા શક્તિ એમાંથી એક પ્રગટ થાય છે, જે આજુબાજુના વાતાવરણને શુદ્ધ કરે છે. આ બધું વિજ્ઞાન છે, કે એમને એમ ઢોળવાનો. પણ હવે તો જ્ઞાની બહુ નીકળી પડ્યા કે તમે આ ઢોળો એના કરતા છોકરાને પીવડાવો, ફલાણાને આમ કરો. લે પણ તમે કરો ને, અમને શું કામ કહો છો ભાઈ? અમે તો મહાદેવને દૂધ ચડાવીએ છીએ, લોહી નથી ચડાવતા. તમે તો લોહી ચડાવો. એને કોઈ કોઈ કહેવા નથી જતા. આપણો હોળીનો પ્રસંગ આવે કે પાણી બગાડતા નહીં. અરે પ્રસંગ, એક એક પ્રસંગની પાછળ આપણું વિજ્ઞાન છે સાહેબ, અને પ્રત્યેક વિજ્ઞાન શિવ મહાપુરાણમાં આપેલું છે. યોગની સાધના 150 યોગની સાધના શિવ મહાપુરાણમાં છે. 150 યોગ સાધના છે આમાં. એમાં એક પણ સાધના જો જીવાત્મા કરી જાય ને તો એ શિવ સ્વરૂપ બની જાય અને શિવમાં ભળી જાય. એક પણ સાધના કોઈ કરી જાય તો. આવો દિવ્ય ગ્રંથ છે શિવ મહાપુરાણ.